ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જામવાડી સહકારી મંડળીના નેજા હેઠળ નાફેડ દ્વારા કરવામાં આવતી ટેકાના ભાવે તુવેરની ખરીદી કેન્દ્ર ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ગોંડલ તાલુકાના પાંચ હજાર જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે સો ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં વીસ ખેડૂતો માલ લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ દેરડી ગામથી તુવેર લઈને આવેલા પ્રથમ ખેડૂત અરવિંદ નરોડિયાનું હારતોરા કરી મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. જામવાડી ખરીદ કેન્દ્રના પ્રમુખ વિનુ મોણપરા દ્વારા શ્રીફળ વધેરી ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી હતી. નાફેડ દ્વારા એક ખેડૂત દીઠ વધુમાં વધુ ચાર હજાર કિલોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રૂપિયા એક હજાર પાંચસો દસ લેખે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ખરીદીના કેન્દ્રનું ઓપનિંગ થઈ રહ્યું છે. અમારા ખેડૂતને ચાંદલો કરી, હારતોરા કરી, ખેડૂત આપણા ભગવાન છે અને એનું સન્માન કરી આજથી ગુજરાત સરકારે જે ખરીદી ચાલુ કરી છે તુવેરનું ટેકાના ભાવે પંદરસો ને દસ રૂપિયાના વીસ કિલોના ભાવથી, એનું આજ ઓપનિંગ થઈ રહ્યું છે. મને આજ સરકારને અભિનંદન દેતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે બસો મણ જેવી ખરીદી કરવાના છે અને આનંદ અને હરખ એટલા માટે છે કે ભારતના ઇતિહાસમાં હમણાં હમણાં જે મગફળીની ખરીદી કરી છે એ ક્યારે કોઈએ કલ્પના ન કરી હોય. સૌરાષ્ટ્રના ખેડૂતોની નવસો હજાર રૂપિયા જેવી જ્યારે મગફળીના ભાવ જતા હતા ત્યારે સરકારે ઊંચા ભાવે ખરીદી કરી અને ખેડૂતોની ખભે ખભો મિલાવીને સાથે ઊભી રહી છે. એવી જ રીતે અત્યારે તુવેરની ખરીદી કરી અને સરકાર ખેડૂતોની સાથે ઊભી રહી છે. ગોંડલ તાલુકાની અંદર પિસ્તાલીસો જેવી એન્ટ્રી નોંધાણી છે, એમાં જે ઓપનિંગમાં એકવીસ ખેડૂતોને બોલાવ્યા છે અને ખેડૂતો બધા હાજર છે. આજે જ્યારે આવું વાતાવરણ છે ત્યારે મને તો એવું કહેતા હરખ થાય કે આ તો ખેડૂતો માટે દિવાળી જેવો માહોલ છે, કારણ કે જ્યારે જ્યારે ભાવ નબળા હોય ત્યારે સરકાર ખરીદીમાં આવી જાય, એનો ફાયદો એ થતો હોય, એક તો ખેડૂતોને ઊંચી બજાર મળે, બીજું જથ્થો જેટલો સરકાર પાસે ખરીદી થાય એટલો જથ્થો બજારમાં ખૂટે, એને હિસાબે પણ બજારની ભાવ ઊંચો રહેતો હોય છે. તો આવી રીતે આજ રોજ હું આપણા ખેડૂતોના દીકરા એવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું, એવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર માનું છું અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને કે દેશના ખેડૂતોને મુશ્કેલી ન પડે એના માટે દેશના વડાપ્રધાન આવી સૂચના આપે છે, આજરોજ એનો પણ આભાર માનું છું અને આ જામવાડી સેવા સહકારી મંડળીનો પણ આભાર માનું છું કે એને ગયા વખતે મગફળીમાં નોંધનીય કામગીરી કરી, એના હિસાબે સરકારે એને તુવેરની પણ ખરીદી આપી, એના માટે હું મંડળીનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.